હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો આપણે સરસ મજાના વિડીયોની શરૂઆત કરી દીધી છે અને દેશી બ્લોગ asmita નામની ચેનલમાં આપ સૌનું હાર્દિક દિલથી સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ અમારી વાડીએ. જે વાડી ખાલી હતી તે અમને અમે વિડીયોમાં પહેલાં તમને દેખાડી હતી, પણ આજે આપણે વાડીમાં ઘણું બધું વાવેતર કરી નાખ્યું છે. પણ શેનું વાવેતર કર્યું છે હું તમને વિડીયોમાં બતાવવાની છું અને આપણે વાડીએ શા માટે આવેલા છીએ હું તમને વિડીયોમાં બતાવવાની છું. તો જો આપણે આવ્યા છીએ ખાતર છાંટવા માટે. આપણે ઘઉં કર્યા છે વાડીમાં, ઘણી બધી વસ્તુ છે, ઘઉં છે, પછી મેથી છે, પછી કોથમરી છે, એવી રીતના મૂળા છે, ડુંગળી છે, લસણ છે, બધું રેસીપી થોડી થોડું આપણે વાવણી કરી છે. તો જો ખાતર છાંટવાનું કામ શરૂ છે અને આપણે પણ ખાતર છાંટવા માટે જ આવ્યા છીએ. કંઈ કેવું છે? હાલો બધા ખાતર છાંટવા એમ કહે છે જો. અને આપણે પણ ખાતર છાંટવાનું કામ શરૂ કરી દેવાનું છે, પણ મેં કીધું પહેલાં વિડીયોની શરૂઆત કરી નાખીએ અને પછી ખાતર છાંટીએ. તો હું પણ હવે ખાતર છાંટવા કામે લાગી જાઉં, જેથી આટલા ઘઉં બાકી રહી ગયા ઝડપથી પવાઈ જાય, આપણે ખાતર છાંટાઈ જાય, પછી પાણી પાવાનું હોય એટલે જલ્દી પવાઈ જાય અને ઘઉં જલ્દીથી થઈ જાય એમ. તો આપણે પણ કામ શરૂ કરી નાખીએ અને અમારો આ વિડીયો તમને કેવો લાગે છે કમેન્ટમાં જણાવતા રહેજો. તો આપણે ધીમે ધીમે શરૂ કરી દીધું છે હવે ખાતર છાંટવાનું કામ. તો ધીમે ધીમે હવે ખાતર છાંટી દઈએ, કારણ કે હવે ઘઉં થોડા થોડા મોટા થઈ ગયા છે. ખાતર છાંટી એટલે સારો એવો ઉતારો આપે ઘઉં. બધા એવું કહે છે ખાતર છાંટવાથી ઘઉં સારો ઉતારો આપે, એટલે આપણે ધીમે ધીમે ખાતર છાંટી દઈએ, કારણ કે ખાતર છાંટતા તો આવડતું નથી, પણ હવે ડોલ હાથમાં લીધી છે એટલે આવડી જશે એવું લાગે છે. પણ કાંઈ વાંધો નહીં, જેવું આવડે એ રીતે પણ આપણે ખાતર છાંટી દઈએ, કેમ કે ઘઉંનો ઉતારો તો આપણે જોઈએ જ, ઘઉં કર્યા હોય એટલે. અને હવે આગળ જો આપણે કોથમરી કરેલી છે, અમે કોથમરી છે એ એટલા ભાગમાં છે, કોથમરી પાકી ગઈ છે, ઉપર ધાણા આવી ગયા છે, ફૂલડા બેસી ગયા છે, એટલે કોથમરી અડધા ભાગમાં કરેલી છે. અને મેં તમને વાત કરી એમ કે અમે કોથમરી કરી છે, એની બાજુમાં મેથી છે, એની બાજુમાં ઝાર છે, પછી ઘઉં છે. એવી રીતના થોડી થોડી ઘર વપરાશમાં હાલે એવી રીતના થોડું થોડી બધું વાવેતર કરેલું છે. અને આ અમારી વાડી છે જે તમે પહેલાં વિડીયોમાં જોઈ જ હશે. હવે ઘઉંમાં પાણી આપણે ખાતર છાંટી દીધું છે અને હું હવે વીણું છું મેથી. તો તમારે બધાને પણ મેથી ખાવી હોય તો હાલો બધા વાળીએ. હું તો અમારા માટે મેથી વીણું છું, જો એટલે મેથી વીણી છે અને ડોલ ભરીને વીણી લેવાની છે. જો ડોલ ભરાઈ ગઈ છે તો ઘર માટે અત્યારે મેથી લઈ જાઉં છું, પણ તમારે બધાને જો મેથી ખાવી હોય તો તમારે આવવું પડશે સોડવદરા ગામમાં અને અમારી વાડીએ. તો એકવાર જરૂરથી પધારજો, મેથી ઉકલી ન જાય ત્યાં સુધીમાં પધારી લેજો, નહીંતર મેથી નીમડે. ને જો આ કોથમરી છે, તો આવી રીતના કંઈક ઉપર ધાણા આવી ગયા છે, એટલે કોથમરી હું અત્યારે લેતી નથી, પણ તમને બધાને બતાવું કોથમરી ક્યાં ક્યાં સુધી છે એમ. આખામાં અડધા સુધી તો આમ કોથમરી જ થઈ છે, પણ અત્યારે એમાં ધાણા બેસી ગયા છે એમ. અને આ બાજુ અમારે મેથી છે અને મૂળા છે, તો તમને મૂળા બતાવું. હજી તો મૂળા નાના છે, પણ થોડાક ઘર વપરાશમાં હાલે એટલે થોડાક બનાવ્યા આપણે કર્યા છે મૂળા એમ. તો મૂળા છે, તો એકાદો મૂળો ખેંચીને બતાવી દઉં કે નાના નાના જે મૂળા છે. તો મૂળા તો આપણે નથી લઈ જવા ઘરે, અત્યારે તો મેથી લઈ જવાની છે. જો નાના નાના હજી છે એટલે આપણે લીધા નથી, પણ તમે બધા આવો મૂળા ખાવા માટે, ત્યારે તો મોટા થઈ જશે. તો આવો બધા મૂળા ખાવા, મેથી ખાવા અને કોથમરીને એવું બધું. અને જાર કરી છે થોડાક ભાગમાં. તો આ બધી મેથી ને બાજુમાં જાર છે ને પછી ઘઉં છે, થોડું થોડું બધું વાવેતર કરેલું છે. આવી રીતના કંઈક વાડીનું વાતાવરણ છે. અને હવે મેથીની ડોલ ભરાઈ જાય છે અને ખાતર છાંટવા માટે આવ્યા હતા એટલે ડોલ ખાલી હતી એટલે ડોલમાં બધું ભરી લીધું ને હવે જવું છે ઘર બાજુ. જો આખી ડોલ ભરી લીધી છે ને હવે ઘર બાજુ જવું છે, કારણ કે સાંજનો સમય થઈ ગયો છે અને થાકી ગયા છે ને હવે ઘર બાજુ જવું છે. તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો છે એ મને કમેન્ટમાં તમે જરૂરથી કહેજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આવજો બધા નવા વિડીયોમાં મળીશું. દેશી વ્લોગ asmitaને લાઈક.